જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગ વિડીયોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, ખાસ આપણે સમાજ વિશે અને ખેતી લગતો વિડીયો બનાવવા જઈ રહ્યા છીએ, તો જરૂરથી આ વિડીયો જોતા રહેજો અને પૂરો જોવાનું ભૂલતા નહીં મિત્રો. તો દરેક મારા ચાહક મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે આજે નવા વર્ષ એટલે કે 2026 આપણું નવું વર્ષ ચાલુ થઈ ગયું છે, તો દરેક મારા ચાહક મિત્રોને જય માતાજી. અને મિત્રો, નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને બીજા મિત્રોને શેર કરી દેજો. તો મિત્રો, ખાસ આપણે જણાવવાનું કે આપણા સમાજની અંદર અત્યારે લગ્ન સિઝનના પ્રસંગો બહુ ચાલુ થઈ ગયા છે મિત્રો. એ બદલ હું તમને થોડીક મારી બે વાતો હું તમને કરવા જઈ રહ્યો છું, તો જરૂરથી સાંભળજો, સારી લાગે તો લાઈક કરી દેજો. તો દરેક મારા ચાહક મિત્રોને મારે ખાસ જણાવવાનું કે મિત્રો, આપણા સમાજની અંદર, દરેક સમાજની અંદર બહુ બધા ખર્ચા વધી રહ્યા છે. તો મિત્રો, જરૂરથી કોઈ બી લગ્ન પ્રસંગ હોય તો તમે ત્રણથી ગામના આગેવાન 4થી 5 જણા થઈ અને થોડી ઘણી સમજૂતી, કેમ કે જો આપણા દાગીનામાં બહુ કિંમત ભાવ વધી ગયા છે, એ પણ તમે જરૂરથી એ ભાઈને સમજાવી અને રીતિ રિવાજ માટે કે આપણે જે છે આપણે જમીન જાગીરદાર મૂકવું ના પડે એટલા માટે મીડિયમથી આપણે કોઈ બી વસ્તુ કરવી તો માપ બારું ના જવું. અને આટલો મારી વાત સારી લાગે તો વિડીયોને લાઈક કરી દેજો. અને ખાસ એક ખેતી વખતે તમને વાત કરવા જઈ રહ્યો છું કે મિત્રો, આપણે હાલ આપણે ઘઉંની સિઝન અત્યારે ચાલુ છે, તો ઘઉં આપણે ઓરવા માટે લેવા જઈએ તો કેટલી મહેનતથી ઘઉંનો ભાવ શું મળે છે, અને આપણે જો કદાચ વેચવા માટે જશું તો 300થી 400 રૂપિયે મણ જાય. અને જો હવે બે ઘઉં આટલા ફર્સ્ટ ક્લાસ તમે જોઈ શકો છો કે આટલા ફર્સ્ટ ક્લાસ ઘઉં થયા છે અને આ વાતાવરણ ચેન્જ થઈ ગયું. હવે જો કદાચ ભવિષ્યને માટે જો વાતાવરણ ચેન્જ થઈ ગયું ને વરસાદનું આગાહી ફૂલ થઈ જાય તો આપણે તો ખેડૂતના તો રોવાના દાડા છે. તો એટલી બધી ઘણી જવાબદારી આવે. તો દરેક મારા ચાહક મિત્રોને જણાવવાનું કે મિત્રો, ખેતીમાં માપનું તમારે કરવું અને અમુક રોકડિયા એવા પાક લ્યો કે જેથી કરીને એમાં આપણને ખર્ચો ઓછો થાય અને નફો વધારે મળે. તો એવી રીતના આપણે ખેતી કરવાનું ટેકનિક આપણે શીખવું પડે અને જાતે જ અનુમાન કરવું પડે કે આ વસ્તુ કરીશું તો આ થશે. તો એટલું મારે કહેવું છે વિડીયોની અંદર. તો આ વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી. અને જોઈ શકો છો તમને ખેતરનું આ જે વાતાવરણ ચેન્જ થઈ ગયું છે, જોઈ શકો છો કે જો આ વરસાદની તૈયારી થઈ ગઈ કમ્પ્લીટ.
જોઈ શકો છો કે વરસાદની તૈયારી થઈ ગઈ છે. તો આપણે ઘઉંની જો કદાચ પવન સંગાતી આવશે તો જોઈ શકો છો કમ્પ્લીટ 4 ફૂટના ઘઉં થઈ જશે આપણે. અને જો કદાચ વધારે વરસાદ આવશે તો આપણી ઘઉંની હાલત કેવી થશે. બસ એટલું જ મારા વિડીયોમાં કહેવું છે. જય માતાજી, જય જવાન, જય કિસાન.